નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujju in worldમાં અને આજે આપણે આવી ગયા છીએ કટી હનુમાન મંદિરે. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરથી 22 કિલોમીટરના અંતરે આવેલ કડોલી ગામની ઉત્તરે સાબરમતી નદીના કિનારે કટ્ટી હનુમાનજીનું પ્રાચીન મંદિર આવેલું છે. દાદાની શરણે આવતા ભક્તોના દુઃખ દર્દ દાદાના દર્શન માત્રથી દૂર થાય છે. જ્યાં આજે પણ હનુમાનજી આપની સમસ્યાઓને હુંડી સ્વીકારી તેને દૂર કરવાનું સામર્થ્ય ધરાવે છે. ભારત વર્ષમાં ભક્ત કવિ નરસિંહ મહેતાની હુંડી શામળિયાએ સ્વીકારી હતી. તેવી જ રીતે વર્તમાન સમયમાં એક એવું ધામ સાબરકાંઠામાં છે, જ્યાં આપની કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તેને લેખિત રજૂઆત ભગવાન સાંભળે છે. કટી તીર્થધામનો ઇતિહાસ વર્ષો જૂનો માનવામાં આવે છે. તપેશ્વર મહારાજના અખંડ તપના પગલે આજે પણ અખંડ ધૂણી ધખી રહી છે. વર્ષોથી ભાવિકો નિરંતર કટીધામના દર્શને આવે છે. ભક્તોના દુઃખ દાદા દૂર કરી રહ્યા છે અને તેમના અનેક ચમત્કારો ભક્તોના જીવનમાં થઈ રહ્યા છે. કોઈ સંકટ કે દુઃખના સમયે દાદાની શરણે આવવાથી તમામ દુઃખો માત્ર ચિઠ્ઠી લખવાથી જ દૂર થતા હોવાની ભાવિકોમાં અતૂટ શ્રદ્ધા છે. કટીધામમાં શનિવારના દિવસે મહામેળો ભરાય છે. હજારો ભાવિકો હનુમાનજીના ચરણે પોતાની માનતાઓ પૂરી કરવા અને દુઃખ દૂર કરવા લેખિત રજૂઆત કરવા મંદિરે આવે છે. મંદિરમાં કટ્ટી હનુમાન દાદાના મંદિરની બાજુમાં જ લક્ષ્મીનારાયણ ભગવાન મંદિર, ગણપતિજી મંદિર અને શંકર ભગવાનનું મંદિર આવેલું છે. મંદિરમાં વર્ષોથી અખંડ ધૂણો ધખી રહ્યો છે, જે મંદિરના વાતાવરણને સકારાત્મક રાખે છે. મંદિરમાં ગુંગરીમલ મહારાજની કુટીર આવેલી છે, જ્યાં ભક્તો પોતાની મનોકામના માટે ચિઠ્ઠી લખે છે અને તેમની મનોકામના પૂર્ણ થાય છે. મંદિરમાં સંત શિરોમણી દાદુરામ મહારાજની પાદુકાઓ દર્શન માટે મૂકવામાં આવી છે અને તેમની પ્રતિમા પણ મંદિરમાં મૂકવામાં આવી છે. કટી હનુમાનથી લગભગ 1 કિલોમીટરના અંતરે સપ્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તો મિત્રો, જ્યારે પણ તમે સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા આવો છો તો કટી હનુમાનના દર્શન કરવાનું ન ભૂલશો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખશો.